પંચાણું, બસો, બસો, એકસો છન્નું માં
એકસો છન્નું, એકસો ને છન્નું રૂપિયા.
એકસો પચાસ, એકસો પચાસ, એવું હે? પંચાવન, પંચાવન, સાઠ, સાઠ, બાસઠ, એકસો બાસઠ, સિત્તેર, પંચોતેર, એકસો પંચોતેર, એકસો ને એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકસો ને એકાણું ખાવાની.
એકસો એકાણું. મીડિયમ સાઈઝ છે, પડદી હારી, લાઇટ વાળો માલ, એકસો ને એકાણું રૂપિયા.
એકસો પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, બસો, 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 પાંચ, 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 બસો પાંચ, બસો ને એક.
બસો ને એક રૂપિયા, બસો એક. માલ સારો છે, પત્તી વાળો.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સો, પંચાણું ખાવાની.
આવો બાપા. ગુલટી સો રૂપિયા.
એકસો સિત્તેર, એકસો સિત્તેર, હા, પચાસ રૂપિયા, એકસો પચાસ, એકસો પચાસ, પંચાવન, પંચાવન, એકસો ને સાઠ, એકસો સાઠ, એકસો ને છપ્પન ખાવાની.
માલ સારો, લાઇટ વાળો. એકસો છપ્પન. નાના મોટી સાઈઝ બધી મિક્સ છે. એકસો છપ્પન.